અરે બાઈ, આ નવણી અગિયાર ના પડીકા ને બટેકા ખાઈ ખાઈને ગેસ થઈ ગયો લાગે. ઓહો, પેટમાં ગુડગુડ તો થાય છે ને કઈ. કાયડી અમારા ભેગે ને ભેગે પડીકા ને બટેકા જ ખાધા હે, એને નહીં થયું હોય. બધાય કહે કે બેઠા બેઠા ગેસ થાય. હવે બોલો, આખો દી ઘરનું કામ આલે એમાં ચા બેહે? કોણ જાણે હું તો શું ખાઈ જાઉં હું કે મને જ એકને ગેસ થાય. અરે ભાઈ, બટેકા તો કોઈ વાયડા લાગ્યા ને, શું કરું? રૂમમાં જાય તો તઈએ મેળ નહીં આવે. રૂમમાં જાઉં કે ન જાઉં, કિચનમાં તો જાવું પડશે ને. હી. ભૂતડી, એ ભૂતડી, હજી તો નામ જ લીધું છે ને રાડું પાડવા માંડી ગયા. બોલો, આખા ઘરમાં બધાય વગર હાલે, મારા વગર કોઈને ના હાલે. હું 5 મિનિટ ન દેખાવ ને તો ઓ નો રાડો રાડ થાય. ભૂતડી ક્યાં ગઈ ને ભૂતડી ક્યાં ગઈ? અહીંયાને કોણ સમજાવે? અહીંયા ગેસ થઈ ગયો એનું શું? એ ભગવાન, લે તો ગોગડીને ફોન કરું, શું કહે? ગોગડીના નંબર ભજીયા ચાર ગોટા. હા, આવી ગયા. હાલો, આવી ગયા. હાલો ગોગડી, શું કરે હે રે? તાર મમ્મી એ ઘરે હે? એલી તો હું તને એમ કહેતી હતી કે મને છે ને કાલ બટેકા ને રોગો બજારના પડીકા ખાઈને ગેસ થઈ ગયો. બોલ, કાલ નવાણી અગિયાર હતી ને, ઓસ જ ખાધો તો તોય થઈ ગયો. બોલ, હું ખાઉં હું કોણ જાણે હું તો. હવે એલી, હવે શું કરું કેને? હું તો જો મારે હાહુને ન કહી શકું, અહીંયા કહીશ ને તોય કહેશે આ પડીકો ખાવ એટલે થાય. હવે આ બટેકન પડીકન બધું વાયડું લાગ્યું છે. હવે એલી કાયડી મારે ભેગા ને ભેગું બધું મેં ખાધું ને એનું ઈ ખાધું તું, એને નહીં લાગ્યું હોય? તાર મમ્મીને? ના રે ના એલી, એ નહીં પૂછું, ઈ તો કહી દેશે. એ બાઈ કહી દે તો? હા તો પૂછ લે, કઈ ન દે તો હારું, નકા બે ભેગી થશે ને બેનો તે વાત તો કરવાની જ છે, પછી મને પીસશે. હા ગોગડી? ના રે ના, તને કઈ નથી કહેતી, તો બોલ ને, શું કહે રે? ઠીક, અજમો હે એમને એમ ખાઈ જવાનો કે પાણીમાં નાખવાનો? એ બાઈ, એમને એમ તો ભાવે. ઠીક છે લે, બે દાણા જ નાખવાના ને ખાલી. એ હા. એલી ગોગડી, કૃપા કરજે હો, તાર મમ્મીને કહેજે કે કઈ ના દે. હવે હવે નીચે બધા રાડો રાડ થાય છે રે, ભૂતડી ને ભૂતડી. હું હજી નથી ગઈ કિચનમાં, બોલ. હા, હું એ જી આવ ને તું એ જી આવ. એ હા, ભલે હો, સીતારામ. પાણીપુરી વાળી કહું છું કે ગેસ થયો હોય ને તો પાણીપુરી ખાવી બચારીને. અજમા ઉતરી જાય તો આવી, નકર નહીં આવું. એ હા, ફોન કરજે એટલે હું ને કાયડી બે આવશું. હું એમાં શું, એમાં નણંદ જ છે ને, હારી જ છે એલી. ઈ તો ક્યારેક બચારી ભૂલ થઈ જાય, બાકી એમ તો હારી જ છે. એ હા, એના અમે બધી ખુલ્લીને વાત કરી ગઈ આપણે, ખાલી સન મારા હાહુની ને એની વાત ન કરાય, નકર એને બચારીને માઠું લાગી જાય. ઓવે ઓવે, હા લે તો ભલે હો, સીતારામ. જાઉં છે કિચનમાં એલી, કેટલું કામ પડ્યું મલક બધાનું. અને જઈને બે અજમાના દોણા નાખવા પડશે ને મોઢામાં, નકર ગેસ એવું હેરાન કરે છે ને મને. હા ભલે લે. એ હા, હવે કાંઈ બોલતી નહીં તું.
ઓહો, હવે અજમો ક્યાં ગોતવો? મેં તો આ ડ્રોવરમાં જ હાચવીને રાખ્યો તો, આ હું ગઈ વાહે મમ્મીએ ને કાઢીએ ક્યાં શું રાખી દીધું કોણ જાણે. અજમો તો જોશે હો. પડીકાએ તો હેરાન કર્યા ને કાંઈ બાઈ. ક્યાં ગોતું? અને હજી તો ગોગડીને પાણીપુરી ખાવાનું હુજે હે આ. કોણ જાણે કેવી છે, અહીંયા મારો ગેસ નહીં ઉતરતો ને એને હજી પાણીપુરી ખાવી ખાવ ઉતરી આ. એ બાઈ, શું કરું? હે ભાભી, શું થયું? શું થયું? આજ તમે હવારથી નીચે નહીં આયા, મોડા મોડા આયા, ઉઠી વેલા વેલા ગયા, શું થયું છે? જો કાયડી, હું તને એક વાત કહું, જો કાલ તે ઈ ખાધું તું, મેં ઈ ખાધું તું, જેટલું તે ખાધું એટલું જ મેં ખાધું તું કાં? પણ થયું શું? તો તને ગેસ થયો હે? મને તો હરખો ગેસ થઈ ગયો બોલ. હે ભાભી, તમને ગેસ થયો હે? જાણે કેમ કોઈ દી આ ગેસ નામની બીમારી સાંભળી જ ન હોય. એમ નહીં, મને ગેસ થઈ ગયો એમ કહું છું. આ બટેકા ને વેફર ને બધું વાયડું લાગ્યું બોલો. એવો ગેસ થયો હે ને ઓડું પેટમાં દુખતું તું, હવે તો નહીં દુખતું. પોણા જેવું પેટ પડ્યું છે કઠણ કઠણ. હા તો એક કામ કર, તું મારા ભેગે છે ને મને અજમો ગોતાવ, એટલે આપણે ઈ ખાશું ને એટલે આપણે ગેસ ઉતરી જાય. ક્યાં પડ્યો હે? મમ્મીને પૂછતી આમ. ના રે ના, વાહે મમ્મી આપણને વઢશે, કહેશે કે ના પાડી હી તો એ ખાવશો, વઢશે. રેવા દે ને, જ્યાં સુધી આપણે હાથે ગોતી લઈને મળી જાય ને ત્યાં સુધી નહીં કહેવાનું. હા તો લ્યો, હવે ગોતીએ. મને તો રાતનું પેટમાં દુખે હેરો કાયડી. મને તો કાલ હોજથી જ એવું લાગતું હતું કે મને ગેસ થઈ ગયો. કેટલા પડીકો ખાધો તો કાયડી કાલ આપણે? કેટલો પડીકો ખાઈ ગયા હશું જો, મોરી વેફર, ટમેટા વાળી વેફર, તીખી વેફર, એમાં એ બટેકા વાળી ને કેલા વાળી એ અલગ. પાછી એક એક નહીં, આપણે તો કેટલી પાંચ પાંચ છ છ તો ખાઈ ગયા હશું કા. કેટલો તો ફરાડિયો ચેવડો ખાધો. તેરે આટલો તો 10 જણા ન ખાઈ શકે એટલો આપણે બે ખાઈ ગયા. એ બાઈ, અને આજ તો ગોગડી કે કે પાણીપુરી ખાવા જાશું. ઊંડી અરખમણી, અહીંયા અમારો ગેસ નહીં ઉતરતો ને પાણીપુરી ખાવી છે સેફટી. એ બાઈ, પાણીપુરીથી યાદ આવ્યું કે કાલ છે ને વાહમાં પાણીપુરી વાળો આવ્યો હતો, પણ કાલ તો આપણે અગિયારસ હતી. મને ખબર છે, ગોગડીને ફોન આવ્યો તો કે હાલ પાણીપુરી ખાવા. બસ મેં કીધું કે અમારા આજ ઉપવાસ છે, તે આજ જશું ખાવા આપણે. કાલ પડીકન કચરા ભેગે તારું મગજ ગયું લાગે. અહીંયા ગેસ ઉતરતો નથી ને તારે હજી પાણીપુરી ખાવી છે કાં ગોગડીની વાર? ગોગડી તો ઠીક છે, કઈ નથી, ઈ તો હાલી જાય. એમાં શું હોય, ખાવું હોય તો ખાઈ જ લેવાય બધું. કાલ શું થાય કોને ખબર, કયો વાહે રહી જાય અધૂરી ઈચ્છા. અહીંયા ગેસ મટતો નહીં ને તારે હજી અધૂરી ઈચ્છા પડી હે. તું મને પેલા ઈ કે તો તું કયા યાનથી આવી છે? હે, મારા મમ્મીના પેટમાંથી આવી છું બા. હવે કાંઈ બોલતી નહીં. તાર પાણીપુરી ખાવી હોય ને તો સોની મની મને છે ને અજમો ગોતાવ, એટલે બે મોઢામાં નાખી દે ને એટલે બેન ઉતરી જશે ગેસ. હવે હાચે નહીં, હું તો ભૂલી ગઈ હતી. હાલો ગોતી લઈ. હાચે જેવું લાગે છે કે આ છે ને કાલ કચરા ભેગે કાયડીનું મગજે ગયું લાગે. પાછી અજમામાં ખબર તો પડે છે ને? હોવે હોવે ભાભી, મને ખબર પડે છે. નનકા નનકા દાણા હોય ને રૂપારા રૂપારા. હોવે, સાની મની ગોતવા મંજે. ઈ ગોતી નહીં દે ને ત્યાં સુધી પાણીપુરી નહીં ખાવાની. હે, એમાં મારો શું વાંક? અહીંયા ગેસ ઉતરતો નથી ને આને બોલો વાંકની પડી છે. મારે જ કાંક ગોતવું પડશે, એમને એમ તો નહીં થાય. મમ્મીને ન પૂછી હગું કે ક્યાં પડ્યો હે, નકર મમ્મીએ વાતનું વતંગડ બનાવશે, બજારનું ખાઈને થઈ ગયો ને કોઈ દી ખાવાય નહીં દે. કાલ 10 પેકેટ તો હું એકલી ખાઈ ગઈ, પછી મને ગેસ જ થાય ને. ટમેટા વાળા વેફરના 10 પેકેટ, બીજા બધા તો અલગ. બોલો કેટલાક ખાધા હશે? હાવ ખાવું જ રીસણ. બીજાના ભાગનું ખાઈ જાય ને તો ગેસ જ થાય. મળી ગયો ભાભી. હે, ક્યાં? દે દે. હા રે, હાલો બબે દાણા ખાઈ લી તો મટી જાય. હાસ, હવે શાંતિ થાશે. જો કાયડી, હું ના હું તને ક્યારે ગેસ થાય ને તો ધ્યાન રાખવાનું કે સેને અજમાના બે ત્રણ દાણા મોંમાં નાખી દઈ ને આમ દાંતેથી જરી જરી કટકા કરીને ગરકી જવાના, એટલે ઉતરી જાય ગેસ 5 મિનિટમાં તો. હાચે જ ઉતરી જશે ને પાછો? હોય 100% ઉતરી જશે. બોલ, શરત નાખવી તારે? હાલ પાણીપુરીની શરત નાખી, જો ઉતરી જાય ને તો અત્યારે તારે મને પાણીપુરી ખવડાવવાની આજ, અને ન ઉતરે ને તો હું ખવડાવી. ના રે ભાઈ, મારે કઈ શરત નથી નાખવી. અસર થાય છે રહ્યું હો કાયડી, મારું પેટ તો જરી જરી અરવું થઈ ગયું. મને એવું જ લાગે છે ભાભી, જો નકર તો કઠણ પોણા જેવું હતું, હવે તો જરીક ઢીલું થઈ ગયું. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. બેનને બરોબર થઈ ગયો, જો ગીતડા ગાય છે રહ્યા. હી. મારે બરોબર થઈ જ ગયું છે. લ્યો મમ્મી પાસે જાતી આવ, મમ્મી ક્યારના હવારના રાડો દેશે રહ્યા. નહીં જાઉં તો વરે ઉપાધિ થાશે, એના કરતા જાતી જાઉં. શું કામ હતું મમ્મી? હું તો કામ કરતી હતી. હી. થોડું ખોટું બોલવામાં શું હોય કા? હી. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર પદ કંજારુણમ. હે મમ્મી, તમે મને બોલાવી હતી? એ કેરવાની બોલાવું છું રે, ક્યાં રહી ગઈ હતી? એ મમ્મી, કિચનમાં કેટલું કામ હોય ખબર છે? હજાર કામ હોય. બોલો હું કોનું કોનું હાંભળું? એક તો સીટી વાગતી હોય, તમારો અવાજ સંભળાય નહીં. ઠીક છે લે તો. હા તો શું કામ હતું ઈ તો કયો, કેમ રાડું પાડતા હતા?
કાંઈ નહીં, તો હવારની દેખાતી નથી એટલે હું તો રાડું પાડતી હતી. હે ભગવાન. હા તો મમ્મી, હું શું કહું ખબર તમને? હા, કે ને. હું એમ કહું છું કે આપણે છે ને હવે દર અગિયારસ રેસું, આખું ઘર રેસું. કાં વળી, તને મજા આવે અગિયારસ રહેવાની? હવે મમ્મી, અગિયારસ રેવાય આપણે છે ને, અગિયારના દિવસે અન્નનો દણ છે ને મોઢામાં ન નખાય, પાપ લાગે. હા તો રેસું ને, ક્યાં ના હતી? બધાને રહેવાનું ફરજિયાત આખા ઘરને. કાંઈ વાંધો નહીં, તો તારે આખું ઘર રેસું. હવેથી દર અગિયારસ રહેવાની આપણે, મજા આવી જાય કા? હા તો મમ્મી, હવે હું જાઉં, મારે છે ને કેટલાય કામ પડ્યા છે કિચનમાં. અને પાણીપુરી વાળો આવે તો કીજો તો, મારે એને કાઢીને પાણીપુરી ખાવા જાવી છે. એ હા, કાલ અગિયાર હતી તો મન થતું હશે કા? હવે ગોગડીને ફોન આવ્યો તો ઈ કે કે આવ પાણીપુરી ખાવા. તો મેં કીધું કોણ મારી નણંદ આવી છે. ના ના, હારું જ ને, ખાઈ આવજો તો તારે. અને 50 રૂપિયા દેજો. 50ની શું, મુઈ હોની ખાઈ આવજે ને. હારા મૂડમાં લાગે, 100 રૂપિયાની પાણીપુરી ખાવાની. હી અગિયાર રેવાની તો મજા જ આવે ને. પડીક જ ખાવ કા, એમાં એવો તો ગેસનો ઈલાજ મળી ગયો. હી અજમાના બે દાણા નાખો ને ગેસ ભગાવો. હી આમ તો પડીકા નહીં ખાવા મળે, હવે ખાવા જડશે ને. અગિયાર રહીને ખાઓ પડીકા, વેફર ને ફરારી ચેવડો ને, ઓહો, મજા આવી જાય હો ખાવાની. એમાંય ટમેટા વાળા વેફર તો બહુ મજા આવે. એક વાત કયો તો, તમે કોઈ આવું તો નહીં કરતું ને? હી. જા રાંઝા રાંઝા રાંઝા, તું ભી ક્યા યાદ રખેગા, જાહિર ને તેનું છોડ દિયા. પૂતળીને હારું જ અગિયાર રહેવાનું, હારું જ છે ને અગિયાર રહી તો કરીએ તો કાક મળે આપણી પેઢીને કા. હારું લ્યો, એક અગિયારસ તો રે હું. હવે તો દર અગિયાર રેવી છે, પૂતળીને મન થયું ને. સાબુદાણા ને બટેકા ને બનાવી લેવાનું, ફરારી રોટલી ને કાંઈ પેટ ભરાઈ જાય. હે ભગવાન, બધાયનું ભલું કરજો.